પાલનપુર નગરપાલિકાની યોજાયેલી આજની સાધારણ સભાનું એજન્ડા છેલ્લા ત્રણ દિવસથી ચર્ચામાં છે, ત્યારે સાધારણ સભામાં વિપક્ષના બાર સભ્યોની હાજરી વગર જ સત્તા પક્ષે અંદાજિત સો કરોડના બજેટને બહાલી આપી છે, બેતાલીસ કરોડના વિકાસના કામોને મંજૂરી આપી છે, જ્યારે અન્ય વિકાસના કામો ચાલુ છે. મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ યોજના, ભૂગર્ભ ગટર વ્યવસાય વેરો, કૈલાસ વાટિકા બગીચો, ડમ્પિંગ સાઇટ અને સીસી રોડ, માનસરોવર તળાવના બ્યુટિફિકેશનના કામોને પાલિકાની સાધારણ સભામાં બહાલી અપાઈ હતી. જો કે વિપક્ષના નેતાએ જણાવ્યું હતું કે એ એક દિવસ અગાઉ જ અમને એજન્ડા આપવામાં આવ્યો હતો, ત્યારે અમે તમામ બાર સભ્યોએ આજે સાધારણ સભાનો વોકઆઉટ કર્યું હતું.
જ્યારે પાલનપુર શહેરનું સો કરોડનું બજેટ જ્યારે પ્રમુખ શ્રી પાલનપુરના વિકાસનું લઈને આવતા હોય, પણ વિકાસના નામે તો પ્રમુખ શ્રી સત્તામાં એટલું ભાન ભૂલ્યા છે કે પાલનપુર શહેરનો કોઈ વિકાસની વાત તો છે જ નહીં. બીજું કે સિનિયરો અમારા કોર્પોરેટર આજથી ચાર ચાર ટર્મ કોર્પોરેટર હોય ત્યારે પહેલી વાર ઇતિહાસમાં બજેટ ની કોપી અડતાલીસ કલાક પહેલા રાત્રે બાર વાગે મળી છે.
ઓકે સર, આજે બજેટ લક્ષી સાધારણ સભા હતી, કયા નિર્ણયો લેવાયા છે?
આજના બજેટ જે બે હજાર ચોવીસ પચીસનું બજેટ હતું, એમાં સામાન્ય સભાએ નગરપાલિકાનું લગભગ છન્નુંથી સો સત્તાણું કરોડ રૂપિયાની આશરેનું બજેટ મંજૂર કર્યું છે. અને બજેટમાં આ વખતે લોકસભાનું ઇલેક્શન ડિક્લેર થવાની તૈયારીમાં આચારસંહિતા લાગી જાય એટલે એ પહેલાં અમે જે વિકાસના કામોના ટેન્ડરો થઈ ગયા હતા એનો સત્વરે આમ તો નિર્ણય લઈ લીધો છે આની અંદર જ, આ બોર્ડની અંદર જ. જો આમાં નિર્ણય ના લઈએ તો પછી તો એપ્રિલનું બોર્ડ પણ જતું રહે આચારસંહિતામાં અને પછી જુલાઈના બોર્ડમાં નિર્ણય થાય, જુલાઈના બોર્ડમાં નિર્ણય થાય એટલે વરસાદની સિઝન આવી જાય એટલે કામ બધા દિવાળીમાં શરૂ થાય. એના કરતાં એટલા અમે લોકોને ઝડપથી કામો અને સુવિધાઓ આપી શકીએ એ માટે લગભગ બીજા ચુમ્માલીસ કરોડના કામો અમે મંજૂર કર્યા, જેના ટેન્ડર થઈ ગયા હતા અને જેના વર્ક ઓર્ડર આપી દીધા છે, પણ જે બોર્ડમાં બહાલી લેવાની હોય એ બહાલી લઈ લીધી છે એટલે સત્વરે કામ શરૂ કરી શકે, એમાં આચારસંહિતાનો પ્રશ્ન નડે નહીં.